Surat શહેરના પૂણા વિસ્તારમાં લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડાયાની ફરિયાદ કરતા પૂણા પોલીસે રાજેશ અમૃત પટેલ, રહેવાસી એસએમસી આવાસ, પાલ સામે બળાત્કારનો ગુનો નોંધીને ધરપકડ કરી છે. અગાઉ આરોપી રાજેશ પટેલ હોમગાર્ડમાં નોકરી કરતો હતો. તેને બે સંતાનો છે, જ્યારે મહિલાને ત્રણ સંતાનો છે. વધુમાં બત્રીસ વર્ષીય વિધવાના પતિનું ત્રણ વર્ષ પહેલા બીમારીના કારણે મોત થયું હતું. વિધવા અને આરોપી રાજેશ પટેલ અગાઉ વર્ષ અગાઉ પ્રાથમિક શાળામાં સાથે અભ્યાસ કરતા હતા. તે વખતે મહિલા તેને ઓળખતી હતી. મહિલા શાકભાજી લેવા જતી તે વખતે રાજેશ પટેલ શાક માર્કેટમાં મળી આવ્યો હતો. પછી બંનેની મુલાકાત થઈ અને આરોપી રાજેશે કહ્યું કે હું તારી સાથે લગ્ન કરીશ, ચિંતા ન કરીશ. પછી એકવીસમી ફેબ્રુઆરીએ તેણીને પર્વત પાટિયા બોલાવી ત્યાંથી બારડોલી ખાતે ખેતરમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યો હતો. પછી બાવીસમી તારીખે ફરી હાઈવે અને પછી અમરોલી મિત્રના ઘરે લઈ જઈ શારીરિક સંબંધ બાંધી બાદમાં તરછોડી દીધી હતી, જેને કારણે મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધી. આરોપી દ્વારા મહિલાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી અને વારંવાર દુષ્કર્મ કરવામાં આવ્યું. ફરિયાદના આધારે આરોપીની પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.